Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું કટકી કેરીનું અથાણું. તો આ અથાણું બનાવીને વરસ સુધી તમે તેને ખાઈ શકો છો અને તડકા છાયાની ટ્રેડિશનલ રીતે આજે આપણે કટકી કેરીનું અથાણું બનાવીશું. તો મને ઘણા બધા વ્યુઅર્સના કમેન્ટ હતા કે બેન, જેટલા પણ અથાણાની રેસિપી છે એ શેર કરો. તો આજે આપણે કટકી કેરીનું અથાણું બનાવવાના છીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ. તો કટકી કેરીનું અથાણું બનાવવા માટે મેં અહીં લઈ લીધી છે કેરી. તો કોઈ પણ અથાણું બનાવવા માટે સૌ પ્રથમ તો આપણી કેરીની જરૂરત પડતી હોય છે અને એ પણ ખાટી કેરીની જરૂરત પડતી હોય છે, કારણ કે ખાટી કેરીના અથાણા ખૂબ જ સરસ એવા ટેસ્ટી બને છે. તો લગભગ મોસ્ટલી આપણે રાજાપુરી કેરીનો યુઝ કરતા હોઈએ છીએ કે પછી દેશી કેરીનો યુઝ કરતા હોઈએ છીએ. તો અત્યારે મેં અહીં દેશી કેરી લીધી છે અને તેને ધોઈ લીધી છે, પછી તેના મેં બધા જ છોતરા કાઢી લીધા છે. હવે આજે આપણે બનાવી રહ્યા છીએ કટકી કેરીનું અથાણું, એ પણ ટ્રેડિશનલ રીતે. તો અહીં આપણે આ બધી જ કેરીની છાલ ઉતારીને બધી જ કેરીના આપણે કટકા કરી લઈશું. તો કટકી કેરી બનાવી રહ્યા છીએ તો અહીં આપણે કટકી કરવી પડશે, ત્યારે જ તો આપણે કહી શકશું ને ફ્રેન્ડ્સ કે કટકી કેરીનું અથાણું બનાવ્યું છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે કેરીને આ રીતની મોટી સ્લાઈસ કરી લેવાની છે અને ત્યાર પછી આપણે જે રીતે બટેટાનું શાક કરતા હોઈએ અને તેની સ્લાઈસો કરતા હોઈએ એવી રીતના જ આપણે અહીં લાંબી લાંબી તેની સ્લાઈસ કરી લેવાની છે. પછી એનામાંથી વચ્ચેથી ચાકુ મારીને આ રીતે આપણે નાની નાની કટકી કરવાની છે. તો મોતીના દાણા હોય એટલી આપણે આ કટકીની કટિંગ કરવાની છે. તો ફ્રેન્ડ્સ, આ રીતની જો તમે કટિંગ કરશો એટલે કટકી કેરી જોવામાં પણ એકદમ ડિલિશિયસ લાગશે અને ટેસ્ટમાં તો ખૂબ જ સરસ બનશે, જો તમે મારી રીતે એક વખત બનાવીને ટ્રાય કરશો તો. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે આ રીતની તેની બધી જ કટકી કરી લેવાની છે. તો તમે આ પ્રોસેસ ચોપરમાં બી કરી શકો છો, પણ ઘણી વખત ચોપરમાં કેરી જે છે એ એકદમથી ચોપ થઈ જતી હોય છે. તો જો તમારા પાસે ટાઈમ ન હોય અને તમે જોબ કરતા હો તો આ રીતના તમે ચોપરમાં કટકી કરી શકો છો. હવે આપણે અહીં હાથથી જ કટકી કરી છે. તમે જોઈ શકો છો કે એક કેરીની મેં બધી જ આ રીતની નાની નાની એવી કટકી કરી લીધી છે. તો બધી જ કેરી અહીં તમે જોઈ શકો છો, બે કિલો જેટલી મેં દેશી કેરી લીધી છે, તેની મેં કટકી કરી લીધી છે. થોડી વાર લાગશે પણ રિઝલ્ટ એકદમ બેસ્ટ આવશે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે બધી જ સરસ એવી મોતીના દાણા જેવી કટકી થઈ ગઈ છે. હવે આપણે તેનામાં ઉમેરીશું મીઠું.
તો અહીં મીઠાનું હું માપ નથી જણાવતી, મીઠું તમે તમારા ટેસ્ટ એકોર્ડિંગ ઉમેરજો, કારણ કે તમારી ક્વોન્ટિટી કેટલી છે એ મને નહીં ખબર હોય. મારી બે કિલોની છે તો એનામાં મેં ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરી દીધું છે. અને જો તમે બે કિલો કેરીનો આ રીતનો કટકી બનાવતા હોય તો તમે અહીં બે ટેબલ સ્પૂન જેટલો મીઠું ઉમેરી દેજો, તો એ તમારું માપ પરફેક્ટ થશે, અથવા તો સ્વાદ પ્રમાણે ઉમેરી દેજો. હવે મીઠું ઉમેર્યા બાદ આપણે એકદમ સરસ રીતે બધું જ મિક્સ કરી લેવાનું છે. મીઠું ઉમેરશું એટલે આ કટકીમાં એકદમ પાણી થઈ જશે અને ત્યાર પછી આપણે અહીં ઉમેરવાની છે ખાંડ. તો બે કિલો જેટલી કેરી લીધી છે, તેનામાંથી છોતરાનો ભાગ નીકળી ગયો અને ગોટલાનો પણ ભાગ નીકળી ગયો, એટલે એમ સમજો કે દોઢ કિલો જેટલી કેરીનું માપ હશે અહીં. તો હું અત્યારે તમને માપ નથી બતાવી રહી, પણ હું મારા અંદાજે કહું છું કે દોઢ કિલો જેટલી આ કેરી કટિંગ થઈને થઈ છે. હવે આપણે તેનામાં બે કિલો જેટલી ખાંડ ઉમેરવાની છે. તો અહીં બે કિલો જેટલી ખાંડ ઉમેરી દીધી છે. તમને બહુ વધારે મીઠાશવાળી કટકી પસંદ હોય તો તમે થોડી વધારે ઉમેરી શકો છો, ઉપર પા જેવી વધારે ઉમેરી શકો છો જો તમને બહુ જ મીઠાશવાળી કટકી જોઈતી હોય તો. અને આ રીતે આ માપ પ્રમાણે બનાવશો એટલે ખાટું મીઠું આ કટકી કેરીનું અથાણું થશે અને એકદમ ટેસ્ટી થશે. તો હું તમને સજેસ્ટ કરીશ કે તમે આ રીતે જ એક વખત બનાવીને ટ્રાય કરો, ટેસ્ટ ખૂબ જ સરસ એવો આવશે. અને તમારા પાસે બિલકુલ ટાઈમ જ ન હોય અને આ અથાણું તમને વીસ મિનિટમાં બનાવવું હોય તો તમે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો, તો એ રીતની રેસિપી પણ હું ચેનલ ઉપર અપલોડ કરીશ. તો ફ્રેન્ડ્સ, મારા લંડનના ફ્રેન્ડ્સ અને આફ્રિકાના ફ્રેન્ડ્સને thank you કહેવા માંગીશ. તમારા ત્યાંથી કમેન્ટ આવે છે એટલે મને બહુ જ જોશ આવી જાય છે કામ કરવાનો, અને જલ્દીથી જ તમારા મેસેજના હું રિપ્લાય આપીશ અને જલ્દીથી જ તમારી રિક્વાયરમેન્ટ ચેનલ ઉપર મૂકીશ. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે તમે જોઈ શકો છો કે ખાંડ એકદમ સરસ રીતે મિક્સ કરી લીધી છે. હવે તેને કલાક આપણે ઘરમાં મૂકી દઈશું અને કલાક પછી તડકે મૂકી દઈશું. તો હવે આપણે તડકામાં આ કટકી મૂકવાની છે કેટલા દિવસ? પાંચથી છ દિવસ, વધી વધીને અઠવાડિયું. અઠવાડિયાની અંદર ચાસણી તૈયાર થઈ જશે. તો રોજે સવારના તમને તડકે તેને મૂકી દેવાનું છે. ઉપર આપણે કોટનનું કપડું બાંધવાનું છે અને ડેઈલી તેને તડકામાં સવારના મૂકી દેવાનું છે. સાંજે ઘરમાં લઈએ ત્યારે ફરી પાછું તેને ચલાવી દેવાનું છે. તો અહીં આઠ દિવસ જેવા થઈ ગયા છે, કારણ કે બે દિવસ મને ટાઈમ ન હતો એટલા માટે મેં પછીનો વિડીયો શૂટ કર્યો છે. તો અઠવાડિયા પછીનો આ વિડીયો છે, તમે જોઈ શકો છો. અને ડેઈલી મેં તેને કોટનનું કપડું ઢાંકીને સવારના તડકે મૂક્યું હતું અને સાંજે તેને ઘરમાં લઈ લઉં, બીજા દિવસે ફરી પાછું તેને તડકે મૂકું અને સાંજના ઘરમાં લઈ લઉં અને બે વખત તેને ચલાવીને પછી જ તડકે મૂકતી. અને અહીં તમે રિઝલ્ટ જોઈ શકો છો કે કટકી જે છે એકદમ સરસ એવી ફ્લફી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે તરીને ઉપર આવી ગઈ છે ખાંડ બધી ઓગળીને નીચે આવી ગઈ છે અને કટકી બધી જ તરીને ઉપર આવી ગઈ છે. અને તમે જોઈ શકો છો કે કટકી એકદમ સરસ એવી મોતીના દાણા જેવી લાગી રહી છે. તો હવે આપણે અહીં ચેક કરીશું. તો અહીં તમે જોઈ શકો છો કે એક તારની ચાસણી થઈ રહી છે અને ખાંડ પણ અહીં આપણે કટકીમાં બિલકુલ નથી દેખાતી. તો હવે આપણે તેનામાં મસાલા એડ કરીશું. તો મસાલામાં આપણે અહીં ફક્ત લાલ મરચું જ ઉમેરવાનું છે. તો ફર્સ્ટ જે મેં બે ટેબલ સ્પૂન જેટલો લાલ મરચું ઉમેર્યો તે કાશ્મીરી લાલ મરચું હતો કલર માટે. અને હવે લાસ્ટમાં બે ટેબલ સ્પૂન જેટલો મેં અહીં તીખો લાલ મરચાંનો પાવડર ઉમેર્યો છે. તો છુંદો અને કટકીની પ્રોસેસ સેમ હોય છે. તો અહીં મેં લાલ મરચાં ઉમેર્યા બાદ ચમચાની મદદથી આ કટકીને એકદમ સરસ રીતે ચલાવી લીધું છે, જેથી કરીને મરચું જે છે એકદમ સરસ એવું કટકીમાં ભળી જાય. તો હવે તમને ડાયરેક્ટલી આને બરણીમાં નથી ભરી દેવાનું, એક દિવસ તપેલીમાં રાખવાનું છે, જેથી કરીને મરચાંનો કલર સરસ એવો છૂટશે. અને એક દિવસ તેને ચલાવવાનું છે, મતલબ તપેલીમાં મસાલા નાખી અને એક દિવસ રાખી દેવાનું છે અને બીજા દિવસે તેને ચલાવીને બરણીમાં ભરવાનું છે. તો કાશ્મીરી અને મરચાંનો ટેસ્ટ સરસ એવો આવશે કટકીમાં, પછી તમને ચલાવવાની વચ્ચે વચ્ચે જરૂરત નહીં પડે. તો એક દિવસ મસાલા નાખીને તમે રાખી દેજો અને બીજા દિવસે બરણીમાં ભરજો. તો અહીં તમે જોઈ શકો છો કે એકદમ રસાદાર આપણી કટકી બનીને રેડી છે. આ કટકીને તમે બ્રેડ સાથે, રોટલી સાથે, પરોઠા સાથે ખાઓ, ખૂબ જ મજા પડી જશે. અને તમે અહીં આ કટકીને વેફર સાથે કે મોરક સાથે પણ ખાશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. તો કોને કોને ટ્રાય કરી છે આ રીતના ખાઈને મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને તમે પણ ક્યાંથી આ વીડિયો જોવો છો એ પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ફ્રેન્ડ્સ, આપણે કટકીને કાચની બરણીમાં સ્ટોર કરી મૂકી છે. કાચની બરણી ધોઈ તેને તડકામાં સૂકવી એકદમ કોરી કરી અને પછી આપણે તેને સ્ટોર કરવાની છે. જ્યારે પણ તેને બહાર કાઢો એટલે ચમચો ભીનો ન હોવો જોઈએ, તો તમારી આ કટકી ક્યારેય પણ નહીં બગડે. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ ઇઝી રીત કટકી કેરી બનાવવાની. વીડિયો કેવો લાગ્યો છે કમેન્ટમાં જરૂરથી કહેજો અને ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.